કાંકરેજમાં ભારત માતા એક્સપ્રેસ હાઈવે માટેની જમીન સંપાદનમાં કાંકરેજ તાલુકાના ખેડૂતોને ઓછું વળતર મળતું હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. કાંકરેજના શિહોરીના દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે ખેડૂતોની એક બેઠક પડી અને તે બાદ ખેડૂતોએ રેલી સ્વરૂપે શિહોરી મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર પાઠવી પૂરતું વળતર આપવા માંગ કરી છે. જો પૂરતું વળતર નહીં મળે તો ગાંધીનગર સુધી કૂચ સાથે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. કેન્દ્ર સરકારનું ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા એક્સપ્રેસ હાઈવેને લઈને બનાસકાંઠા જિલ્લામાં ભારતમાલા હાઈવેની કામગીરીની શરૂઆત થઈ છે અને ભારતમાલા એક્સપ્રેસ હાઈવેને લઈને જમીન સંપાદન થઈ રહ્યું છે, જેમાં જે ખેડૂતોની મહામૂલ્યે જમીન સંપાદિત થઈ રહી છે તે જમીનના ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા. ખેડૂતોના આક્ષેપ છે કે ખેડૂતોને પ્રતિ ચોરસ મીટરે માત્ર રૂપિયા વીસથી બાવીસ મળી રહ્યા છે, જ્યારે બિલ્ડરો અને વેપારીઓની એને કરેલી જમીનના પ્રતિ ચોરસ મીટરે ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા ભાવ મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે. જો કે સંપાદિત થતી ખેતરની જમીનનું પૂરતું વળતર મેળવવા ખેડૂતોએ સ્થાનિક કક્ષાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા રોષે ભરાયેલા કાંકરેજ વિસ્તારના ખેડૂતો મોટી સંખ્યામાં આજે શિહોરીના દુગાવાડા હનુમાન મંદિર ખાતે એકત્રિત થયા હતા અને દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ખેડૂતોએ પોતાનું આક્રોશ વ્યક્ત કર્યો અને તે બાદ રેલી સ્વરૂપે દુગાવાડા હનુમાનજી મંદિરથી શિહોરી મામલતદાર કચેરી ત્રણ કિલોમીટર સુધીની રેલી યોજીને શિહોરી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું અને ભારતમાલા એક્સપ્રેસ હાઈવેમાં સંપાદિત થતી જમીનનું પૂરતો બજાર ભાવ અને નવી જંત્રી અનુસાર વળતર આપવા માંગ કરી છે. જો ખેડૂતોએ પૂરતું વળતર નહીં મળે તો આગામી દિવસોમાં ખેડૂતોએ જિલ્લા મથક પાલનપુરથી લઈ ગાંધીનગર સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
કપાય છે, જમીનના પૂરતા ભાવ નહીં મળે એટલી ઘણા અમે આંદોલન કરવા તૈયાર છે. અને જો સરકારશ્રી અમારું કહેવું નહીં માને, અમરાભાઈ કે એ પ્રમાણે, તો અમે તમામ ખેડૂતો આંદોલન કરવા તૈયાર છે.
હરિયા કેમેરા બેગ રાખ હરિયા ઝૂમ માર દૂરથી.
અમારે ઉમરી ગામની અંદર બધી જમીન ખાંચી કપાય છે, બધું પૂરતું પ્રમાણમાં વળતર મળવી જોઈએ અને જો વળતર નહીં મળે તો અમે જે ખેડૂતોનું આંદોલન ઠેઠ ગાંધીનગર સુધી કરવા અમે ખેડૂતો તૈયાર છે.
અત્યારે કેટલા ભાવ આપે છે?
અત્યારે અમને બાવીસ રૂપિયાને ભાવે એક બોટલ પાણીની મળે એ ભાવે અમને જમીનનું વળતર આપ્યું છે.
તો તમારી શું માંગ છે? કેટલું મળવું જોઈએ?
અમારે તો જે સરકારશ્રી જે જંત્રી ભાવ પાડ્યા છે અને જે આવેદનપત્ર જે કર્યું છે, પૂરતું પૂરતા ભાવ નહીં મળે એટલે ઘણા અમે આંદોલન કર્યા વગર રહેવાના નથી.
ઓકે.
હવે અમારી માંગ છે કે અમને પૂરતું વળતર મળવું જોઈએ. અત્યારે સરકારે જે ભારતમાલા રોડની અંદર સંપાદન જમીન કરી છે એમાં મને ખેડૂતોને ફક્ત ને ફક્ત બાવીસ રૂપિયા મીટરનો ભાવ આપેલા છે. જ્યારે ઉદ્યોગપતિઓએ ભાગીદારીની અંદર એને કર્યું છે, આ લોકોનો તેતાળીસોથી પાંચ હજાર રૂપિયા મીટરનો ભાવ આપે છે. અમારા જે બાવીસ રૂપિયા એટલે કે દૂધની કે છાશની થેલી પણ ના આવતી હોય, પાણીની બોટલ ના આવતી હોય, એવા ભાવે અમારા ખેડૂતોની જમીન આજની બેઠેલી સરકાર રોડના નામે લૂંટી રહી છે. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અત્યારે અમે રેલી સ્વરૂપે કાંકરેજ તાલુકાના ખેડૂતો મળ્યા હતા. અમે સરકારશ્રીને કહેવા માગીએ કે તાત્કાલિક જેવી રીતે એનેવાળા ખેડૂતોને, જેવી રીતે ઉદ્યોગપતિઓનો એને કર્યો હોય એવી રીતે અમને વળતર મળે એવી અમારી માગણી છે. જો ટૂંક સમયની અંદર અમારી માગણી નહીં સ્વીકારે સરકાર તો આગળના સમયની અંદર અમે ખેડૂતોએ સાથે મળીને નક્કી કર્યું છે કે મહારેલી લઈ અને પાલનપુર મોટી સંખ્યાની અંદર ટ્રેક્ટરો લઈ અને રેલી કરવાના છે. એની જવાબદારી સરકારશ્રીને રહે છે. છતાં પણ જો સરકાર અમારું કીધું માને ના તો તમામ ગુજરાતના ખેડૂતો સાથે જોડી અને ગાંધીનગર સુધી પણ આંદોલન કરવાના છે. આ આંદોલન ઉગ્ર બનશે. આની તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે એવી અમારી માગણી છે.
ઓકે.